ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો હાલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવી રાત્રે નવા વિડીયોમાં. અને મિત્રો, આજનો વીડિયો આપણે હે ને રાત્રે ચાલુ કર્યો છે અને ભાગી ગયા છે રાતના દસ કમ્પ્લીટ થઈ ગયા છે. અને મિત્રો, આજે હે ને રાતે ડુંગળી ઉપાડવાનું કામકાજ ચાલુ કરવાનું છે, કેમ કે દિવસે જાજો ટાઈમ નહીં મળતો. દિવસે તડકો થઈ જાય એટલે ડુંગળી ગરમ થઈ જાય એટલે ખરાબ થવાની શક્યતા વધારે રહે. એને રાતે જે અત્યારે જેટલો ઉમળાય ને એક કેરો બે કેરા જે ઉમળાય સાડા અગિયાર સાડા અગિયાર વાગ્યા લગી ઉપાડશું, પછી સુઈ જાય એટલે કાલ સવારમાં પી વેહવાની જ રહે. ને પાંચ છ કેરા જેવું બાકી રહી છે, કાલ બે દીમાં ફૂટી રહે. અહીં જાય બાપુ, પૂનમ છે એટલે ઉંબળાય નહીં બાપા? હમ. બાપુ ધીરુભાઈ ના જોક સાંભળતા સાંભળતા ઉંબળાય. ને ચાંદા મામા આજે પૂનમ છે એટલે મસ્ત મજાનું અંજવાળું છે. એટલે વિડીયોમાં તો ના દેખાય, કેમ કે વિડીયોમાં આપણે એટલી બધી વિડીયોની ક્વોલિટી સારી ના આવે, એટલે વિડીયોમાં તો ખબર ના પડે કેટલું અંજવાળું છે, પણ મસ્ત મજાનું દેખાય ને એવું અંજવાળું છે. અને જો અહીં કે કલ્પે ઉંબળે.
હાલો ડાયરે, આજ તો રાત પાળી છે કામકાજ જો.
હમ રાત પાળીની ડુંગળી ઉંબાળવાની છે.
હા,
જાજી ઘડી જ નહીં ઉંબળવે, કલાક દોઢ કલાક ઉંબળશે પછી વયા જઈશું.
ચાંદા અંજવાળું સારું હે ને, પછી ઉંબાળવી પડી.
હમ
કાલ ઉંબાળવી નહીં, કાલ સવારમાં વેહવાય,
કાલ ઓછી ઉંબાળવી, કાલથી ડાયરેક્ટ સીધી વેહવાની જ રે હવામાં.
સવારે વેહારી લેવાય,
મસ્ત.
આખો દી લણવાની. એ તડકો કેટલો હોય એટલે દીએ ઓછી ઉંબાળવાની, ટાઢા પોરે જ ઉંબાળવાની.
હમ બહુ તડકો હોય. હમ
હાનના વારામાં ઉંબાળવી ને આખી રાત પડી રહે, ટાઢી થઈ જાય ને ભેગી કરી લેવાય.
ટાઢી થઈ જાય, ખરાબ ઓછી થાય ડુંગળી. તો એક બે ત્રણ ને ચાર કેરા રહ્યા છે ને બે આવડા અડધા છે, તો બાટલી ઉંબાળ નાખીને પછી વયા જઈશું ઘરે.
હમ બધી તો નહીં, આ શેરો કરીએ તો બાર વાગી જાય.
હમ હાલો મિત્રો, તમને બતાવું કેવું અંજવાળું છે પૂનમનું. આવું આસો આસો કલ્પેશ દેખાય ને એ વિડીયોમાં તો ઓછું લાગે તમને, પણ આમ બધી દેખાય ને એટલું અંજવાળું છે પૂનમનું.
વિડીયોમાં ન દેખાય, ઓછું લાગે
જો ચાંદો રહ્યો અહીંયા.
વિડીયોમાં. અંજવાળું હોય તો સારી ક્વોલિટી માન આવે, એમાં અંધારી છે ને ક્વોલિટી આવે.
રાતે ક્યાં આવે નહીં કલ્પેશ?
હા, અંધારે છે ને આવે, દીએ માન સારી ક્વોલિટી આવે, રાતે નો આવે ને પછી.
હા તો હાલો ડાયરો, હવે આપણે વિડીયો બહુ શૂટ નથી કરવા, આપણે ફટાફટ જેટલી ઉંબળાય એટલે હે ને ડુંગળી ઉબાળ નાખીએ. તો આને બનાવી રહીજો વિડીયોમાં અને આપણે મળશું સવારે વિડીયોમાં.
હાલો ડાયરો, આપણે સવારના
ફરીથી બધાને રામ રામ સીતારામ. તો હાલો ડાયરો, આપણે રાતે બે કેરા ઉંબળ્યા હતા, એક કેરો હાનના ઉંબળ્યો હતો, ત્રણ કેરા ઉંબળાના હતા. તો અત્યારે હે ને ઘરે લઈ જવાનું કામકાજ ચાલે છે અને વાગી ગયા છે સાડા નવ પોણા દસ જેવું થઈ ગયું છે. એટલે એક કેરાની હાર નાખી અને બે કેરાની હારવાની બાકી છે. હારી ગલપે ને બધા જમીન ગયા છે હારવા. મોટા મોટા દડા ગાડી બાંધીને લઈ જવાની.
ઘરે
હમ દસ પંદર કિલો આજુબાજુ.
માથામાં વાગે છે ડુંગળી દડા.
તે ઓલો શું કહેવાય, ઓલો વાળ લેવાય ને.
મોય અંઢોણી કેન ઘરે
હા, એંઢોણી, આ જો એંઢોણી વાળ લેવાય ને.
તો થાય વાગે છે.
હમ મસ્ત દડા નહીં બા, મોટા મોટા છે, અઢીસો અઢીસો પાંચસો પાંચસો ગ્રામના, ઝીણી મોટી બધી
બધું એક મિક્સ
બધી ભેગી. કારણ કે આ બે કોઈની કોરે હોય ને, આ કોરે અને આ કોરે, એ મોટી અને વચમાં છે ને ઝીણી ઝીણી હતી. હાલો ડાયરો, હવે તડકો થાય ને એ પેલા ફટાફટ બે કેરાની હે ને હારી લઈ, નકર પછી ગરમ ગરમ થઈ જાય છે.
ગરમ થઈ
તો બનાવી ગયો વિડીયોમાં. મિત્રો આપણે હે ને એક હારે બે કામ ચાલુ છે જો આમ કે.
હા, જો ડાયરો, પાણી ચાલુ છે ને ડુંગળી વેવાની ચાલુ છે.
હા
સાંજે ઉંબાળી હતી અગિયાર વાગ્યા લગી, અત્યારે વેવાની.
હા, ડુંગળી વેહવાનું કામ ચાલુ છે ને સાથોસાથ પાણી ચાલુ છે આપણે જુવારમાં. જો આમ ક્યાં જાય છે જુવારનો કેરો ભરાતા પંદર થી વીસ મિનિટની વાર લાગે, એટલે થોડે ખાઈ નાખ્યું ને ત્યાં એકાદ કેરો જોઈ આવવાનો. જાય કે પાણી ચાલુ છે. પૂરું રમતા હતા જો ગાંગરતા ગાંગરતા જાય ઓલી બાજુ. જાય કે આપણે જુવારમાં પાણી જાય છે. ચાલો હું પેલા હે ને કેરો જોઈ આવું અને પછી નાકું વાળ લેવી. અને કોયલ બોલે ઘરે ગુંદીમાં, ટવકારા કરે કોયલ. તો આપણે કેરો જોઈએ એવા, પણ હજુ વાગ્યું નથી પાણી, હજુ થોડીક વાર લાગશે, ત્રણ ચાર મિનિટની. તો હે ને આપણે એક જ પોટકું નાખી આવી, હે ને નાખીને પછી નાખું વાર લેવું એટલે કેરો ભરાઈ જાય, વાંધો નહીં આવે. તો જો મિત્રો અહીં પાછા આવી ગયા પૂરું બેન જાંબુન સાઈ. કપૂરા કેમ રોકાણ આવવા માંડી ગયો?
પૂરું ખટક ખટક થાય.
હે પૂરો રોકાણ કેમ આવે?
નો વાગ્યું,
હે પંપુડું બનાવે, વાગ્યું નહીં પંપુડું, આનું પંપુડું બનાવે નથી વાગતું.
નથી વાગ નથી વાગ.
હાલો મિત્રો, આપણે હે ને હવે જાજુ નથી રહ્યું, થોડુંક રહ્યું છે. લગભગ બે થી આમ તો લગભગ ત્રણ ચાર ગાડી થાય એટલું હે. ચાલો હવે હે ને અમે મિત્રો એટલું નાખી દઈએ ને. આ ઉબાળવું તો નથી, કેમ કે ટાઈમ થઈ ગયો જાજો, તડકો થઈ ગયો હે, ગરમ થઈ જાય ઉબાળીને ત્યારે. તો હજી ચાર કેરા બાકી છે, એ હવે કાલ સાંજના ઉંબળશું. ને સાત આઠ ભારા છે આ બાજુ પાથરા. ચાલો ડાયરો વાગી ગયા છે, હવા બે થઈ ગયા બપોરના. ને કુવાની મોટર કરી દીધી આપણે બંધ, કેમ કે થઈ ગયો તડકો. હવે અડધી બાકી રહી જુએ. હવે હે ને આવતીકાલે સવારે લાઈટ આવે પાછા ચાલુ કરી દઈએ મોટર, એટલે કાલે અડધી બાકી રહી પી જાય. હવે હે ને આપણે પહેલી બપોરા અને જો અહીં કે આપણે સવારે હતા ને જો અહીં નાખીએ ને જો મોટો જબરો ઢગલો થઈ ગયો. લણી લણી નાઈ નાખવી, પછી થોડાક દી જવા દઈ પાછા કટા ભરી લેવાના. મિત્રો અઢી થવા આવી ગયા છે અને જો અહીં કે બપોરા કરવા બધા બેસી ગયા છે. એટલે આજ તો કેરી આવી છે હે સોનું, મને સોનું મને કેરી ખાવી
કેરી આણી છે પણ ધોયામાં આવે. કેરી ઉઠી જોતા જશે, ખાતા જશે.
શાંતિ વાળે. અત્યારે શરૂઆતમાં એવું જ આવે એમ. બધા બપોરા કરવા બેસી ગયા છે, બાજરાના રોટલા ને દૂધીનું. આજે આપણું ફેવરેટ શાક બન્યું દૂધીનું. મજા આવશે દૂધીનું શાક ને બાજરાના રોટલા. કઢી વાળું કઢી વાળું નતું બનાવવાનું,
પણ થોડુંક હતું, અત્યારે બધાને બપોર થાય
છે કઢી વાળું કરતા ઓલી મજા આવે ખાવાની બાજરાના રોટલા. અરે કા નહીં?
સીઝનની પહેલી વાર કેરી આવી.
હા, સિઝનની પેલી કેરી આવી ગઈ છે આપણી.
અસલ કે
હમ એ પાંચ વાગ્યે ને પંચાવન મિનિટ થઈ ગઈ છે. કા સોનું?
હા
<laughs> જાના પૂરી પૂરો પૂરો.
લે
ચાલો ડાયરો, નાસ્તા બનાવવાનું કામકાજ ચાલે છે.
આપણો નાસ્તો હાલે છે જો,
હમ કાકડી
રામ રામ
હેલ્ધી નાસ્તો આપડો.
દેશી નાસ્તો, પછી
હા,
રામ રામ સીતારામ
નાખવાનું મીઠું ને મરચું લીંબુ.
મરચું ને લીંબુ એટલે કાંઈ ઘટે નહીં, બાકી જામો પડી જાય.
ને મિત્રો આપડા જો બખાઈ કાચરા ગોરસ સાંભળી આવડી
હા,
રામ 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 રામ
કાસા તોલ લીધા જો એ પાછા
ફાંસી તો ગયા ભલા મનસો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
એ લાલ થઈ જાય પછી ખાવાનું હોય
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. અમાર ઘરે અમાર ઘરે તરબૂચ ખાવા આવજો.
આજ કાકા બીજા લઈ નાખ્યા કા.
છે. તરબૂચ ખૂટી ગયા રહ્યા છો ને?
ઓયલા તમ
ક્યાં છે? લાવ્યા? કોણ લાવ્યું?
કાકા ને બાપુ.
<laughs> તરબૂચ ખૂટી રહ્યા હતા, બીજા લઈ આવ્યા કા છો ને?
આજે અત્યારે તે
પૂરું તો ખાસ શીકું ખાસ હે પૂરું તું શીકું ખાસ.
મને ઘડીક સાકું જોતો
પેલા એક કાપી લઉં પછી
ચાલો ડાયરો નાસ્તો કરવા આવી જાવ. નાસ્તો જો કલ્પેશ નાસ્તો કરે શીકુનો.
હાલો ડાયરો ચીકુ નો નાસ્તો કરવાનો
હમ તું શેનો નાસ્તો કરે?
મજા આવે.
કાકડી ને કાકડી અને જો કાકડી ખાય
ડીટીયાનો
કાકડી ખાવાની જ હોય કે નાખી ન દેવાની હોય?
એમ નથી ખાવાની, લેવા નથી ગઈ.
હે વંશિકા, તો હાલો વંશિકા નહીં દેવાની, લેવા નથી ગઈ.
એમ કીધું ને તો કે હું નહીં ખાઉં, કે મારે નથી લેવા જાય.
હે વંશિકા,
તો ઉપડી ગયું.
કહેવાનું જ હોય ખાવાની હોય.
સોના
સનું બોલાવે, આંગળી કૂપાઈ જાય.
ભાગી જાય સોના, ભાગી જાય.
નો આવે કેવા જ કાંઈ નો
એક દી સુધારાઈ ગઈ તે આંગળી, ખબર છે?
હમ
ડુંગળીથી
હાલો આપણું ઘરનું મરચું,
ઓ
હા જો હવે આમાં આવી જાય લીંબુ,
મીઠું લીંબુ ને મજા આવશે જામો જામો નાસ્તો કરવાની.
જામો પડી જાય. કઈ ખા તો લીંબુ નીસવાય.
રોને સામ
એમ નો લીંબુ નીસ હોય કઈ.
લાય
કાકડી ઘરની મીઠી, કાકડી ઘરની હોય કેવી મીઠી લાગે.
અરે તો તો બહુ મજા આવે.
આ કાકડી મોળી લાગે, મીઠી ન લાગે.
હમ વેચાતી લાવેલી કાંકડી છે, ઘરની નથી. આપણે ઘરની થાય હજી પંદર વીસ દી પછી હવે.
એ રે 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 મરચા વાળું હાલે.
હજી વેલાય નહીં થાય લાગે.
હા હવે એ વેલા ચાલુ થયા છે હવે જનાવરા
તાર તો કાઢવાનું નહીં થાય.
આમ જાવ ખાઈ જાવ.
કાકડી ચાલુ થાય છે
ના એ થેડે હવે થોડું કાઢવું ને હવે એમાં ગુવાર ને શીંગું ને એવું થવા માંડ્યું, થોડી કાઢવાની
ના, એમ કે ચાલુ થાય છે થાય છે ગુવાર ઉકલી જાય.
હોય. કાંકડી થાય રેવા દેવાનું, એમ ડુંગળી થોડા નખાય.
બીજો ચોમાસું ગુવાર વાવી દેવા.
ચાલો ડાયરો આવી જાવ નાસ્તો કરવા.
હાલો જો થઈ ગયો મસ્ત મજાનો થઈ.
અમે નાસ્તો કરી લઈ, મસ્ત નાસ્તો કરી લીધો કાંકડી નો જાય ગયા ખબર પોરો નીંદ લેવા જાવ છું. તું આના બે, તું આના દે, હું પોળા લઈને આવું. હને બરોબર બરોબર. ચાલો મિત્રો, કલ્પેશ વહી ગયા છે બુલેટ ઘાસ વાટવા. નહીં બુલેટ ઘાસ તો નહીં, લગભગ વાટવા ગયો હોય, વાટવા ગયો છે જાય છે પેલી દિવાલે.